દેશમાં કેન્સરના કુલ દર્દીઓમાં આશરે 8% દર્દી બ્લડ કેન્સરના છે. આમાં પણ વાર્ષિક 15,000 બાળકો શિકાર થઈ રહ્યા છે. કાર્ટી સેલ એટલે કે ઇમ્યુનોથેરાપીથી બ્લડ કેન્સરના ચોથા તબક્કામાં પણ 90% સુધી સફળ સારવાર શક્ય છે. આઈઆઈટી બોમ્બે અને તાતા મેમોરિયલે આની શોધ કરી છે. આ થેરાપીમાં દર્દીની ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરવામાં આવે છે તેમજ ટ્યુમરને ખતમ કરી નાખે છે. કિમોથેરાપી અથવા તો રેડિયોથેરાપીની જેમ આની અસર શરીરના બીજા હિસ્સામાં ખૂબ ઓછી અથવા તો નહિવત સમાન છે. કેન્સરના જે 30% દર્દીઓ પર કોઈ સારવાર અસર કરતી નથી, તેમાં પણ આ થેરાપી 60થી 70% અસરકારક રહી છે. મહત્વનું છે કે પુખ્ત વયના લ્યુકેમિયા અને લિમ્ફોમા રોગીઓ માટે દેશમાં કાર્ટી સેલ થેરાપીથી સારવાર કરવામાં આવી રહી છે. બાળકોના કેન્સર માટે ટ્રાયલ પ્રક્રિયા ચાલી રહી છે. આગામી વર્ષ સુધી સારવાર મળતી થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.